એક જણાના બહુ મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે સાહેબ, બહુ મોટી ઉંમરે, હજી લંબાવું, બહુ મોટી ઉંમરે. પછી કોકે પૂછ્યું કે આ મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે હા. તો કે એનું કારણ? તો કે એના બે કારણ. કે કેમ? તો સારું પાત્ર નીકળે તો પોરો થાય કે રાહ જોઈ પ્રમાણ છે, પાત્ર તો સારું મળ્યું ને, ભલે મોડું મળ્યું પણ. અને નબળું પાત્ર નીકળે તો જાજુ ભોગવવું નહીં, હાવ કાંઠે જ બેઠા હોય, ધક્કો મારે એટલી વાર. અને હવે મારે એક આ વાત કરી અને આગળ વધવું છે. કબીરને જઈને એક માણસે કીધું કબીરને કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? તો કબીર કાંઈ બોલ્યા નહીં. બીજી વાર જુવાને કીધું હું તમને પૂછવા આવ્યો છું, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર બોલ્યા નહીં. ત્રીજી વાર કીધું તમને પૂછવા આવ્યો છું. કબીરે એના પત્નીને કીધું કે દીવો પેટાવીને દઈ જાવ ને. બપોરના ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને વયા ગયા. પછી 5-10 મિનિટમાં કીધું કબીરે કે આ દીવો લઈ જાવ, એટલે લઈ ગયા દીવો. પછી ઓલા જુવાને કીધું કે તમારે બપોરને ટાણે ધોમ તડકામાં આ દીવાની હું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્ની પૂછ્યું? બહુ સારી વાત છે. તમે પૂછ્યું પણ મારા પત્ની પૂછ્યું? તો કે ના. તો કે એવું મળે તો કરી લેજો, નકર એમનેમ રહેજો. એમ દાંપત્ય જીવન સુગંધિત છે સાહેબ. હા, અને એ લક્ષ્મીજી ડોકા તાણે છે જે નંદબાવાને નેહડે, મા તારા કેટલી જન્મની કમાણી છે. અને પછીની બે બાયુ જે ઊભી છે, સાંભળજો સાહેબ, હે કે કર્મા લઈને કુરડીને ઊભી ઇન્દ્રાણી રે, કર્મા લઈને કુરડી રે ઊભી ઇન્દ્રાણી રે. એ ભીખરે ભીખરે છાસુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા ભાગલા રે, કેટલા જન્મની કમાણી રે, નંદરાણી તારા ભાગલા.
હા, ભીખરે થાસુની માગે છે બ્રહ્માણી રે નંદ રાણી તારા આગણા રે, કેટલા જન્મની કમાણી રે નંદ રાણી તારા આગણા રે જી માગણા. અને મહત્વની કડી આવી સાહેબ હવે, કે જેની મોહ જાળમાં આખી દુનિયા વીટાણી રે. હે દુલા કાગ લખે છે કે હે માં, જેના હુકમ સિવાય પાંદડું ન હલી શકે એવો દ્વારકાધીશ મુરલીધર, એનું બાળ રૂપ ભગવાન કૃષ્ણ તારા આંગણામાં હળિયું કાઢે છે. હે, જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી રે, અને એની દેહુ તારે દોરડીએ બંધાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. એને તે દોરડે બાંધી દીધો. માં જેના હુકમ સિવાય પાંદડું ન હલી શકે એને માં તે દોરડે બાંધી દીધો. તારા કેટલા જન્મની આ કમાણી છે. કોનો? દુલા કાગનો પ્રશ્ન છે. કોને? માં જશોદાને. હા, અને હવે અહીં અડધી કવિતા એને જવાબ મળી ગયો સાહેબ. શું જવાબ મળ્યો? કે બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એજી બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એની પતિ ગઈ બધી એ તારી ઉઘરાણી, જીવે નંદરાણી તારા. જવાબ મળી ગયો સાહેબ. અડધી કવિતા, અડધી કવિતા સુધી પ્રશ્ન હતો કે કેટલા જન્મની કમાણી છે માં. ગુણવત્તા આપણા વડોદરાના, એનું બહુ સરસ કૃષ્ણનું જીવન સંગીત પુસ્તક છે, વનરાજભાઈ પટેલને ત્યાં મળે, તમે કોઈક વાર જોજો. એમાં એને નાના નાના વાક્યો બહુ સરસ લખ્યા. એને એમ લખ્યું છે કે નવરો માણસ છે ને હરતો ફરતો બોમ્બ છે.
એને ગમે ત્યાં ધંધે લગાડી દીધો ને ગમે ત્યાં વિસ્ફોટ થાય છે. એ બહુ બહુ સરસ. અને એ એમ કૃષ્ણના જીવન સંગીતમાં એણે 18 અધ્યાયના 6 6 ભાગ પાડ્યા છે. બહુ સરસ છે સાહેબ, યુવાનોને વાંચવા જેવા છે. 6 અધ્યાયમાં અર્જુન પ્રશ્ન કરે, કર્મ શું તો વિકર્મ શું, મને સમજાવો, એ પ્રશ્ન છે. બીજા 6 અધ્યાયમાં પ્રવેશ કરો એટલે પ્રાર્થના થઈ જાય, કર્મ શું મને સમજાવો ને, વિકર્મ શું એટલે મને સમજાવો ને. જે હું તમને એમ કહું કે મને દિવાન ચોકનો રસ્તો બતાવો, એ મારો પ્રશ્ન છે, પણ હું તમને એમ કહું કે દિવાન ચોકનો રસ્તો બતાવો ને, એ મારી પ્રાર્થના છે. પેલા 6 અધ્યાયમાં પ્રશ્ન અર્જુનનો, બીજા 6 અધ્યાયની માલિપા પ્રાર્થના થઈ ગઈ અને છેલ્લા 6 અધ્યાયની માલિપા શરણાગતિ થઈ ગઈ. સાહેબ, જેમ તમે કહેશો એમ હું કરીશ. એટલે ગુણુસાનું કેવું એવું છે કે તમારો આજનો પ્રશ્ન આવતીકાલે પ્રાર્થનામાં ફેરવવો જોઈએ અને આવતીકાલની પ્રાર્થના પરમ દિવસ શરણાગતિ થાય તો તમે પરમ તત્વને પામી શકો. સાહેબ, પ્રશ્ન પ્રશ્ન જ ન રહેવો જોઈએ. હા, પ્રશ્ન તો ક્યાં પૂછતાય માણસને આવડે સાહેબ. સાધુને જઈને ઘણાય પૂછે, મારે દુકાન નથી હાલતી, મને હું નડે? તને તારા ઘૂમરા નડે, થઈ થઈને બેહી તો હાલે, ત્યાં સુધી આપણે વાંધો નથી. પણ સાધુને જઈને ઘણાય પ્રશ્ન પૂછે કે બાપુ અમારે બે માણસ બગડી ગઈ, હું કરું હવે, ઈ શું કરે એમાં? હવે ઈ એટલે તો થયા છે. હવે એને બળેલને તો બાયલમાં એમ, હા, આવેશમાં થઈ જાય એવું જ હોય ને બધું. હા, સાધુતા તો અંદરથી જન્મવી જોઈએ સાહેબ. હા, એટલે તો સંતને બાવામાં બહુ ફેર છે, એનું કારણ એ છે સાહેબ. સંત કેને કહેવાય? નરસિંહ મહેતાના શબ્દોમાં કેવું હોય તો શાંતિ પમાડે બસ એને સંત કહીએ, જેના દાસના દાસ થઈને રહીએ આ દુનિયામાં, શાંતિ પમાડે બસ એને સંત કહીએ. સાદા કપડામાં હોય તો સાધુ છે, ભગવામાં તો હોય જ, પણ સાદા કપડામાં એ સંત હોય સાહેબ. હે, જેના સાનિધ્યમાં શાંતિ મળે ને એને સંત કહીએ. હા, રામાનુજાચાર્ય એક રસ્તેથી આવેલા ને તો ખેડૂત ખેતી કરતો હતો સાહેબ. એમ ઉથલવરી આવે, આવે એ ઉથલવરી ને સામે હેઠેથી પાછો અહીંયા આવે, તા એક પુસ્તક કપડામાં બાંધેલું, એને આમ પગે લાગે, આમ હૈયે લગાડે, હાથે લગાડે. એમાં રામાનુજાચાર્ય જોઈ ગયા કે આ ગામડાનો માણસ આમાં શું હશે, આમાં શું કરતો હશે, આ શું છે, આની ચેષ્ટાઓ જોવા જેવી છે. એટલે રસ્તાને કેડાને કાંઠે જોતા જોતા વળી પાછું 2-3 વાર એવા જોયું અને પછી જઈને પૂછ્યું, હે ભાઈ આમાં શું છે? તો કે ગીતાજી છે.
ઓ શું કરશો? હું અભણ માણસ છું સ્વામીજી, બાપજી, મને વાંચતા નથી આવડતું. મારા કૃષ્ણની વાણી છે, અર્જુનને સંભળાવી છે, મને વાંચતા નથી આવડતું, એટલે હું ને પ્રેમ કરું છું. બસ મારે હૈયે લગાડું, મારે આંખે લગાડું, મારે હૈયે લગાડું. રામાનુજાચાર્ય રોઈ પીડ્યા સાહેબ, આંખમાં આંસુ આવી ગયા. પ્રેમ તું જ કરી શકો સાહેબ, અમે તો અર્થ કરવામાં જ રહ્યા છે, અમે તો એના ભાષાંતરમાં જ રહ્યા છે. પ્રેમ તો તે જ. આપણા જુનાગઢનો દાખલો સાહેબ, એક સ્વામીજી પ્રવચન કરવા આવ્યા હતા અને ગામડાનો માણસ એને સાંભળવા આવે. હવે અમે 4-5 દીમાં પછી એક દી નહોતો, એટલે સ્વામીજીને એમ થયું કેમ નહીં આવ્યો હોય. પછી પાછો એ આવી ગયો ટાણે, એટલે પછી વ્યાસપીઠમાં બોલાવી અને પૂછ્યું કે તમે ગામડેથી આવો તો બાપા? તો કે હા. આ બે દી કેમ નહોતા આવ્યા? કે બાપજી બે દી થોડું કામ હતું. શું કામ હતું? કે એક મહેમાન આવ્યો તો 20 વર્ષથી મારે ઘીરે, તેનું ગામના પાદરમાં મૂકવા ગયો હતો. હકીકતમાં 20 વર્ષનો દીકરો મરી ગયો હતો એ માણસનો સાહેબ. એને કીધું શું ખબર? 20 વર્ષ ત્યાં મારે એને મહેમાન આવ્યો હતો બાપજી, સામાન્ય મહેમાનને ગામના પાદર સુધી જો મૂકવા જતા હોય તો આ તો મારો 20 વર્ષનો મહેમાન હતો બાપજી, એને ગામના પાદરમાં કાલ મૂકવા ગયો હતો. અને એ સંન્યાસી એ બાપાને એટલું કીધું આંસુ સાથે કે બાપા તમે કોલસાની ખાણમાં ઉતર્યા પણ કાળા ન થયા. બાપા તમે પાણીમાં પડ્યા પણ પલળ્યા નહીં. બાપા તમે સંસારમાં રહ્યા પણ સંસાર સ્પર્શ ન કર્યો. બાપા તમે ગીતા વાંચી નહીં હોય પણ ગીતા જેવી બતાવી કહેવાય તમે તો. એમ કલ્પના તો કરો સાહેબ. એમ પ્રશ્ન પૂછ, સાધુ સંતોની પાસે કે આવા થોડા પ્રશ્ન પૂછાય? મારા બે માણસ બગડી ગઈ, દુકાન કેમ હાલતી નથી? સાધુની પાસે તો પ્રશ્ન પૂછાય જ નહીં. મહાપુરુષો તો એમ કે એની પાસે તમે જઈને બેસી જાઓ એટલે એનું મૌન તમને બધાય જવાબ આપી દેશે સાહેબ. આ જુનાગઢમાં દીપડા પાટમાં એક સાધુ પાસે અમે જતા સાહેબ બેહવા, એને એક ભાઈ મને કે મારો મિત્ર છે એને લઈ આવું સત્સંગ કરવા જઈ દીપડા પાટે. બાપુ છે જ અટાણે, બહુ બુઝુર્ગ થઈ ગયા પણ એવા સાહેબ ખાખી મહાત્મા છે. અને બસ સીતારામ તમે કયો એટલે સીતારામ કહે ને પછી એ બસ ચોપાઈની રીત શરૂ કરે અને ધૂણામાં ચા મૂકે ને ચા થઈ જાય ને ચોપાઈ તમે સાંભળો તો ભલે, ન સાંભળો ને સીતારામ કહો તો વૈયા જાઓ તો પૂછે નહીં ક્યાંથી આવો ને કઈ પાછા આવશો, નહીં લેવાની કાંઈ સાહેબ. સત્સંગની સાથે જ એને સંબંધ, મારીને તમારી સાથે નહીં. એમાં વળી અમે જાય તો એક ભાઈ મારા મિત્ર કે એક ભાઈને લઈ જાઉં. મેં કીધું લઈ લ્યો ને, એનું નામ જીવાભાઈ હતું. મેં કીધું લઈ લ્યો જીવાભાઈને, કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં ગરાના ભાગ પાડવા જઈએ ત્યાં. આવ્યા અમારી યાર એવી સરસ એને એમ આમ ચા મૂકીને કીધું કે એ સુંદરકાંડ મેં अच्छी ચોપાઈ લીખી હે કે સુનહું ભરત હમ જૂઠ ન કહી, દાસીન તાપસ બનર. હું તો સાજમાં બોલું પણ એને એમનેમ ગાય. હા, સુનહું ભરત હમ જૂઠ, એવા સરસ અર્થ કરતા હતા. એમાં અમારે જે ભાઈ આવ્યા હતા ને જીવાભાઈ, એને ગોઠણીયા વાર્યા અને પૂછ્યું, ધર્મ ને કરમ સમજાવો, ક્યાં ચોપાય, ક્યાં એની રુજુતા અને ક્યાં આનો ધોરા જેવો હાદ. કરમ ને ધર્મ બે સમજાવો. એટલે ક્રોધ તો ન કર્યો મહાત્મા, પણ એટલું બોલ્યા, ક્યાં તુમ મેરા ગુરુ હો, મેં તમારી દીક્ષા લઈએ, એટલું બોલ્યા. પણ પછી બગડી ગયું ને, ચા પછી પીધી ને અમે કે બાપુ સીતારામ તો સીતારામ એમ. પછી કે હા બેહવા જેવું તો હતું ને ક્યાંય. એ જીવાભાઈ મને કીધું, મને કે મેં તમારું બગાડ્યું. મેં કીધું ભાઈ એવું તો મારું ઘણું બગડ્યું છે, હવે એમાં ત્યાં ક્યાં, આમાં કાંઈ બહુ મોટી વાત નથી. આ તો તમે મને પૂછ્યો તો હું તમને કહી દેત કે તમે બોલ્યા એ તમારું કરમ ને એણે તમને માર્યા નહીં એનો ધર્મ મેં કીધું. પણ ગોઠણિયા વારે પરબારા સાહેબ પ્રશ્ન પૂછવા માટે, હે સંતની પાસે તો બેહો એટલે એનું મૌન તમને ઘણું કહી દે. અમારા કવિએ લખ્યું છે ને કે સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. આહા, શું કવિતા છે સાહેબ. એ જી સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. તો કે ના ના, એનાથી આગળ છે. શું? એક ડગલું મેં આગળ ભાડ્યા જનનીથી જગસન. આહા, એ જી એક ડગલું મેં તો આગળ ભાડ્યા જનનીથી જગસન. કેવી રીતે? કે માત સુવરાવે એને સંત જગાડે અને ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, એ મા જનેતાની ગોદના જેવો. સંતો આને કહેવાય સંત. શાંતિ પમાડે એને સંત ના કે બાવા કહેવાય સાહેબ. આપણા હારું થઈને થયા હોય એમ. આપણે કે બાબુ સીતારામ તો તુમ સંસારી ઇસ બાત મેં ન સમજો, પણ કોણે લગ્ન કરવાની તને ના પાડી હતી? અમે કઈ તારી હગાઈ તોડી આવ્યા ઈ કેને સાહેબ? અને હુકમ જ કરે ગરમ દૂધ બનાવના, એટલે આપણે ગરમ દૂધ લઈને જાય, પરબારો આંગળી બોલે ધકતા હે, પણ તે ધીરે રહ્યો ને મહાત્મા, હું કામ ઉતાવળ કરો છો? હા, હું અમે ક્યાં ઉપરથી લઈ આવ્યા છે, ઠરવા દ્યો ને.
હા, ક્રોધ ક્રોધ જ આપણા જ વાંક બધા એમ. હા, એક જણ એક મહાત્માને લઈ ગયો, બાપુ દૂધ ગરમ બનાવી દઉં? તો હા બેટા બનાવી દે. પણ એમ કરો બાપુ, પણ તમે આમ ફૂકું મારી મારીને ઠારી ઠારી પીહો ને વાર લગાડશો અને મારા બાપા બાર ગામ ગયા ને એ જો આવી જાય, બસનું ટાણું થયું તો એ જો તમને જોઈ જાય તો એને ભગવું લુગડું ઝેર છે હો. હા, એ તમને કહી દઉં, મારી તમારી બેન થૂલી ખેડ નાખશે એ. એમ તો તુમ મુજે યહાં ક્યું લેકે આયા હો? હિન્દી પાછી એવી જ હોય ને. હિન્દી તો હિન્દી ભાષા મીઠી બહુ છે, આવડે તો સાહેબ. આપણી કાઠિયાવાડની હિન્દી તો ધનુર ઉપાડી નાખે. હાવ હામા માણસ લોઢું લાગ્યું હોય ને તો ચમક ઉપડી જાય હાવ. તો ક્યું લેકે આયો મુજે તુમને આ તો બાપુ, આ તો હું મારે તમને કહી દેવું જરૂર. ને ભાઈ મહાત્મા એવા કઠણાઈ વાળા કે ઓને તાહલી મોઢે માંડવીને ઓલા બાપાને ડેલીમાં દાખલ થવું સાહેબ. એક જ ઘૂંટડે તાહલી પી ગયા હો ગરમ ગરમ, પણ સોટલી ખીતો થઈ ગયો. જેવા હાલ્યા વરી છોકરો કે બાપુ આશીર્વાદ દેતા જાઓ, તો કે આશીર્વાદ દેને કા ઠેકાના તો જલ ગયા બેટા, જલ ગયા, વો તો જીભ તો ગોટો વરી ગઈ. આ આપણા હારુંથી થયા હોય એમ. હા, ખરેખર સાધુની તો વાત જ આખી ઝલક છે, સંતની તો ભૂમિકા જ આખી જુદી છે સાહેબ. એના તો પ્રસંગો જેટલા કહીએ એટલો ઓછા છે આપણે માટે.